નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં ઠંડીના ત્રીજા અને આખરી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. હાલ સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડી અને સુસવાટાભર્યો પવન છવાયો છે, જેને કારણે લોકો ઠૂંઠવાયા છે. હવામાન વિભાગના આજના અપડેટ અનુસાર કચ્છના નલિયામાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી તો ગાંધીનગરમાં દસ પોઈન્ટ આઠ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. ગુજરાતના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો નીચો ગયો છે. આંબાલાલ પટેલની આગાહીને લઈને વાત કરી લઈએ તો છવ્વીસથી ઓગણત્રીસ જાન્યુઆરીમાં નક્ષત્ર અને ગ્રહો જળદાયક બનશે. જાન્યુઆરીના અંતમાં મજબૂત હિમવર્ષાની શક્યતા રહેલી છે. એ સમયે ઠંડીમાં ઘટાડો થશે. વાદળો આવવાની પણ શક્યતા રહેલી છે. આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન વધવાની પણ શક્યતા રહેલી છે. હાલ ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વીય દિશા તરફથી પવનની ગતિને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સૌથી ઓછું તાપમાન ભાવનગરમાં નોંધાયું છે. આગામી ત્રણ દિવસ બાદ પવનની ગતિ બદલાતા ગરમીમાં વધારો થઈ શકે છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતના સત્તર પોલીસ જવાનોને પ્રેસિડેન્ટ મેડલ તથા વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવશે. સમાચારને જાણી લઈએ તો ગુજરાત સહિત દેશભરમાં છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પોલીસની વિશિષ્ટ સેવા અને કામગીરીને આધારે તેમણે મેડલ એનાયત કરવામાં આવશે. વિગતો મુજબ ગુજરાત પોલીસના સત્તર અધિકારી અને કર્મચારીઓને ગણતંત્ર દિવસ પર મેડલ એનાયત કરવામાં આવશે, જેમાં બે પોલીસ અધિકારીઓને પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરાશે તો પંદર પોલીસ કર્મચારીઓને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવશે. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના એક દિવસ પહેલાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય વીરતા અને સેવા મેડલની જાહેરાત કરી છે. ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી યાદી અનુસાર આ વર્ષે police, fire service, home guard, civil ડિફેન્સના એક હજાર એકસો ને બત્રીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવશે, જેમાં ગુજરાત પોલીસના સત્તર અધિકારી કર્મચારીઓને ગણતંત્ર દિવસ પર મેડલ એનાયત કરવામાં આવશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પીએમ મોદીને લઈને મહત્વના સમાચાર. કાલે રાષ્ટ્રીય મતદાતા દિવસ હતો, જેમાં પીએમ મોદીના વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ યોજાયો હતો. તેમાં પ્રથમ વખત મતદાન કરી રહેલા મતદાતાઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં કાર્યક્રમનું નામ નમો મતદાતા સંવાદ રાખવામાં આવ્યું હતું.
દેશભરમાં પાંચ હજારથી વધુ સ્થળોએ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં પીએમ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ કરતા જણાવ્યું કે દેશના નવા મતદારોને નમન, રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા. તમારો વોટ નક્કી કરશે કે ભારતની દિશા શું છે. ભારતના યુવાનો પર દેશને સ્વતંત્ર કરવાનો મતદાર હતો, હવે યુવાનો પર ભારતને વિકસિત બનાવવાની જવાબદારી છે. અનેક સ્વતંત્રતા સેનાનીઓની ઉંમર અઢારથી પચીસ વર્ષની હતી, તેમના નામે આજે પણ સ્વર્ણ અક્ષરોમાં લખાય છે. તમારી સામે આજે એવી તક છે, નામ સ્વર્ણ અક્ષરોમાં કઈ રીતે લખાય તે તમારે નક્કી કરવાનું છે. આગામી વર્ષોમાં આપણે ક્યાં પહોંચીશું તે યુવાનો પર નિર્ભર છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે તમારો એક મત ડિજિટલ ક્રાંતિને વધુ ઉર્જા આપશે. એક મત અંતરિક્ષમાં ભારતનું સ્પેસ સ્ટેશન સ્થાપિત કરાવશે. તમારો એક મત વિશ્વમાં ભારતની શાખ વધારશે. દેશમાં સ્થિર સરકાર હોય તો દેશ માટે મોટો નિર્ણય લે છે. દેશ દાયકાઓથી ઉભેલી સમસ્યાનો ઉકેલ છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રક્ષા મંત્રાલયે એક હજાર સિત્તેર કરોડ રૂપિયાનો ઓર્ડર આપ્યો. આ શિપિંગ કંપનીના શેરોમાં ભાવ આસમાને. સમાચારને જાણી લઈએ તો મઝગાંવ ડોક શિપબિલ્ડર્સના શેર ગુરુવારે છ ટકાથી વધારેના ઉછાળા સાથે ચોવીસો ને પંચોતેર રૂપિયા પર પહોંચી ગયો. શિપિંગ કંપનીના શેરોમાં આ તેજી ડિફેન્સ મિનિસ્ટ્રીની તરફથી કરવામાં આવેલા એક મોટા ઓર્ડરના કારણે જોવા મળી છે. રક્ષા મંત્રાલયે મઝગાંવ ડોક સાથે એક હજાર સિત્તેર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં મઝગાંવ ડોક શિપબિલ્ડર્સ રક્ષા મંત્રાલયની સાથે છ હજાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. દેશમાં લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો કવાયતમાં લાગી ગયા છે. મહત્વનું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ જ બાકી છે. ચૂંટણીની તારીખ સાથે આચારસંહિતાની તારીખ પણ નક્કી થઈ જશે. વિગતો મુજબ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે સંભવિત રીતે ફેબ્રુઆરીમાં આચારસંહિતા લાગુ થઈ શકે છે. આચારસંહિતા લાગુ થયા બાદ રાજકીય પક્ષો, સરકારી કામો અને સામાન્ય જનતાએ ચોક્કસ માર્ગદર્શિકાનું પાલન કરવાનું રહેશે, જેથી એ સુનિશ્ચિત કરી શકાય કે ભારતીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીનું સંચાલન મુક્ત અને ન્યાયી છે.
વિગતો મુજબ વિધાનસભા અથવા લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર સાથે રાજ્ય અથવા સમગ્ર દેશની આચારસંહિતાની તારીખ પણ ચૂંટણી પંચ દ્વારા નક્કી કરવામાં આવે છે. નોંધનીય છે કે ઓગણીસો બાસઠની લોકસભાની સામાન્ય ચૂંટણીમાં પ્રથમ વખત ચૂંટણી પંચે તમામ માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો વચ્ચે આ સંહિતાનું વિતરણ કર્યું હતું. આચારસંહિતા લાગુ થયા બાદ કયા કાર્યો નહીં થાય તેની વાત કરી લઈએ તો આચારસંહિતા લાગુ થયા બાદ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની બદલી નહીં થાય. રાજ્ય કે કેન્દ્ર સરકાર કોઈપણ નવી યોજના કે અમલની જાહેરાત નહીં કરી શકે. આચારસંહિતા લાગુ થયા બાદ ઘણીવાર સરકારી કાયદાકીય કામો અટવાઈ જાય છે. જો કોઈ સરકારી કામ બાકી હોય તો તેને ઝડપથી પૂર્ણ કરો. રાજકીય પક્ષો તેમના પ્રચાર માટે સરકારી સંસાધનોનો ઉપયોગ કરી શકતા નથી. જો નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો ઉમેદવારનું નામાંકન પણ રદ થઈ શકે છે. રાજકીય પક્ષો મતદારો માટે મતદાન મથક સુધી જવાના વાહન વ્યવસ્થા કરી શકતા નથી. ચૂંટણી દરમિયાન ધાર્મિક સ્થળોના પ્રતીકનો ઉપયોગ કરવામાં નહીં આવે. ચૂંટણીના એક દિવસ પહેલાં દારૂ પર પ્રતિબંધ લાગી જાય છે. જે વ્યક્તિ નિયમોનું ઉલ્લંઘન કરે તેને સરળતાથી જામીન મળતા નથી, ભલે તે કોઈ પણ હોય. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પીએમ મોદીને લઈને મહત્વના સમાચાર. ભગવાન શ્રી રામના જય જયકાર કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતવાસીઓ માટે મોટી જાહેરાત કરી હતી. આ જાહેરાતથી દેશના ગરીબોને મોટી મદદ મળશે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં જઈ રહી છે. મોદીએ આ વેળાએ એવું પણ કહ્યું હતું કે અયોધ્યાથી પાછા ફરતા બાદ તેમણે મહત્વનો નિર્ણય લીધો છે અને તેમાં પોતાની સરકાર એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવાનો લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સત્તાવાર ટ્વિટર હેન્ડલ પર આ પોસ્ટ શેર કરી હતી. તેમણે કહ્યું હતું કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના અલૌકિક અવસર પર હવે મારો સંકલ્પ વધુ મજબૂત બન્યો છે. હવે ભારતીયની છત પર તેમની પોતાની સોલર સિસ્ટમ હોવી જોઈએ. વડાપ્રધાન મોદીએ એમ પણ કહ્યું હતું કે અયોધ્યાના ઐતિહાસિક નિર્ણય બાદ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન કરી પરત ફરતી વેળાએ મારો પહેલો નિર્ણય છે કે અમારી સરકાર એક કરોડ ઘરોમાં સોલાર લગાવવાના લક્ષ્ય સાથે આગળ વધી રહી છે. આ માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવશે. આ યોજના માત્ર ગરીબ અને મધ્યમ વર્ગના વીજળીના બિલમાં ઘટાડો જ નહીં, પરંતુ દેશને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાની દિશામાં પણ કામ કરશે.
દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો અયોધ્યામાં ભરાશે દાદાનો દરબાર. ભૂપેન્દ્ર પટેલની આગામી કેબિનેટ બેઠક અયોધ્યામાં થઈ શકે છે. સમાચારને જાણી લઈએ તો અયોધ્યા રામ મંદિરનું સપનું સાકાર થયું છે. કરોડો હિન્દુઓનું સપનું સાકાર થયું છે. જ્યારે રામ મંદિરના દરવાજા ભક્તો માટે ખુલી ગયા છે, ત્યારે હવે રામ મંદિરનું મહત્ત્વ વધી ગયું છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની આગામી મહિનાની કેબિનેટ બેઠકમાં અયોધ્યામાં કરે તેવી શક્યતા છે. સરકારી સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આગામી બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત સરકારની કેબિનેટ મિટિંગ મળશે. ગુજરાતની કેબિનેટ બેઠક અયોધ્યામાં મળે તેવી શક્યતા છે. ફેબ્રુઆરીના અંતિમ અઠવાડિયામાં ભૂપેન્દ્ર પટેલ ફરી રામ મંદિરની મુલાકાતે જઈ શકે છે, જેમાં તેમનું કેબિનેટ પણ તેમની સાથે હશે અને રામલલાના આંગણે જ કેબિનેટ બેઠક મળી શકે છે.